ડેપ્યુટી કલેક્ટર બનીને ઠગાઈ કરતી મહિલાએ જ્વેલર્સને બાર લાખનો ચૂનો લગાડી ફરાર મહિલાને પોલીસે ઝડપી પાડી છે. નકલી અધિકારી નવસારી, સુરત, વ્યારા સહિત અનેક જગ્યાએ નકલી અધિકારી બનીને અનેકને ચૂનો લગાડ્યો હોવાનું પોલીસે ખુલાસો કર્યો છે.
સુરતના રિંગ રોડના ચામુંડા જ્વેલર્સમાં ઠગ મહિલાએ પોતે ગાંધીનગરમાં નાયબ કલેક્ટર હોવાની ઓળખ આપી બાર પોઈન્ટ અડત્રીસ લાખ સોનાના દાગીના લીધા બાદ બે ચેક આપ્યા હતા, જે જ્વેલર્સે બેંકમાં નાખતા બાઉન્સ થયા હતા, જેના પગલે જ્વેલર્સે ફરિયાદ નોંધાવી હતી. પૂર્ણા શુભલક્ષ્મી અપાર્ટમેન્ટમાં રહેતા લખાભાઈ રબારીનો માન દરવાજા પાસે ચામુંડા જ્વેલર્સના નામે દાગીના શોરૂમ છે. ગઈ તારીખ એકત્રીસમીના રોજ લખાભાઈ પાસે આવી એક મહિલાએ પોતે નવસારીની વતની અને હાલ ગાંધીનગર નાયબ કલેક્ટર હેતલ પટેલ હોવાની ઓળખ આપી હતી. પોતે સુરત કાર લેવા આવી છે અને તેનો ફોન ચોરાઈ જતા પોલીસમાં ફરિયાદ કરી છે એમ કહ્યું હતું. મહિલાએ જ્વેલર્સ પાસેથી બાર પોઈન્ટ અડત્રીસ લાખના સોનાના દાગીના ખરીદી રૂપિયા છ લાખ ઓગણીસ હજાર એકસો પંચાવનના બે ચેક આપ્યા હતા. લખાએ ચેક લઈને ઘરેણા આપી દીધા હતા. બાદમાં લખા રબારીએ બેંકમાં ચેક ભરતા તે બાઉન્સ થયા હતા. જ્યારે મહિલાને શોધ કરતા તે પણ મળી આવી ન હતી. આખરે લખા રબારીએ સલાબતપુરામાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ આદરી હતી. પોલીસ હાલ મહિલા સહિત એના સાથીને ઝડપી પાડી તપાસ શરૂ કરી છે.
ચામુંડા જ્વેલર્સ એના જે ઓનર છે એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એક વ્યક્તિ જેનું નામ હેતલબેન હેતલબેન સંજયભાઈ પટેલ છે, એણે પોતાની ઓળખ ડેપ્યુટી કલેક્ટર તરીકે હોવાની અને પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે નોકરી કરતા હોવાની એમ જ ઓળખાણ આપી અને સાડા બાર લાખ રૂપિયાની જ્વેલરી એમની પાસેથી લઈ અને ચેક આપીને ત્યાંથી જતા રહ્યા હતા અને ત્યારબાદ ચેક બાઉન્સ થતાં તેમને શંકા ગઈ હતી, જે અનુસંધાને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તત્કાલ ટીમો બનાવી અને ત્યાંથી તેની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરેલી હતી. ત્યારબાદ પોલીસને આમાં સફળતા મળતા.
પોલીસે હાલ નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપનાર હેતલ પટેલની સાથે એના લિવ ઇન પાર્ટનરને ઝડપી પાડ્યા છે. સાથે જ ઘટનાના સીસીટીવી પણ પોલીસને મળ્યા છે, જેમાં હેતલ પટેલ દાગીના લેવા આવ્યા ત્યારે પોતાની ઓળખ સાચી ઠેર એ માટે એક દિવસ અગાઉ પોલીસ સ્ટેશનમાં ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખ આપીને મોબાઈલ ચોરી થવાની ફરિયાદ આપી હોવાની એફઆઈઆર બતાવતા પણ જોઈ શકાય છે.
તો હવે.